Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ વેરાવળ તાલુકા પંચાયત સ્થિત આજે આપણે વાતચીત કરવાની છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતની તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ ગ્રામ પંચાયતમાં થતા ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં એક રાજપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આ રાજપત્ર બાબતે આપણે વાતચીત કરવાની છે કે ગુજરાતમાં પંચાયતોના સરપંચ તેમજ તાલુકા પંચાયતોના પ્રમુખ, જિલ્લા પંચાયતોના પ્રમુખો તેમજ સદસ્યો દ્વારા જે ગેરકાયદેસર રીતે વાણી વર્તન કરવામાં આવતું હોય તેમજ ભ્રષ્ટાચાર કરવામાં આવતા હોય એના વિરુદ્ધમાં કાયદેસરના પગલાં લેવા માટે કયા કયા સત્તાધીશોની નિમણૂક કરવામાં આવી છે તેમજ કયા કયા અધિકારીઓને એ સત્તા અને અધિકારો આપવામાં આવ્યા છે કે જેના વિરુદ્ધમાં આવનારા સમયમાં કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. આપણે ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાવા માટે હું દર્શક મિત્રોને વિનંતી કરું છું, અપીલ કરું છું કે તમે લોકો જોડાઈ જાઓ ધ ગીર સોમનાથ લાઈવમાં અને નવા હોય દર્શક મિત્રો તો લાઈક કરજો, કમેન્ટમાં તમારા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો, કારણ કે હવે ગુજરાત રાજ્યની સરકાર એક્શન મોડમાં આવી છે કે જે કોઈ પણ ભ્રષ્ટાચાર કરતા બાતમી આના આધારિત લેખિતમાં અથવા મૌખિકમાં માહિતી મળશે તો એવા ભ્રષ્ટાચારી પ્રમુખો, પ્રમુખ મંડળોની વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા સરકાર એક્શનમાં આવશે. ભ્રષ્ટાચાર સિદ્ધ થશે તો પંચાયતના પ્રમુખને ડીડીઓ ઘર ભેગા કરી શકે છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના હોદ્દેદારો સામે થશે કાનૂની કાર્યવાહી. તપાસ કાર્યવાહી કરવાની સત્તા ડીડીઓ અને તેમના ઉપલી અધિકારીઓને અપાઈ. તાલુકા અને જિલ્લા પ્રમુખ સામે કાર્યવાહી કરી તપાસ હાથ ધરવામાં આવશે. તેમજ જિલ્લા વિકાસ અધિકારી પણ હવે પ્રમુખ સહિતના હોદ્દેદારોને ઘર ભેગા કરવા માટે સાદી અરજી અથવા લેખિતમાં બાતમીના આધારે પણ તપાસ કરી શકાશે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. અધિકારી પંચાયતી રાજમાં ચૂંટાયેલા હોદ્દેદારોની સામે કાર્યવાહી કરવાની સત્તા અધિકારીઓને આપતું રાજપત્ર જાહેર કરવામાં આવ્યું છે. સવાલ એ ઉભો થાય છે મહત્વનો કે પંચાયતોને ભ્રષ્ટાચાર મુક્ત કરવા માટે સરકારની શું રણનીતિ રહેશે આવનારા સમયમાં? અત્યાર સુધીમાં તાલુકા અને જિલ્લા પંચાયતના પ્રમુખો તેમજ ઉપપ્રમુખો, ન્યાય સમિતિના ચેરમેનો, હોદ્દેદારો સામે ભ્રષ્ટાચારના આરોપ પર કાનૂની કાર્યવાહી કરવાની કોઈ પદ્ધતિ કે કોઈ પરિપત્રો જાહેર નતા કરવામાં આવ્યા, પણ પંચાયતો એવી કે ભ્રષ્ટાચારની મોટા પ્રમાણમાં ફરિયાદો આવતી આવતી હોય છે અને રાજ્ય સરકાર દ્વારા હવે Gujarat Panchayat Officer Procedure for Renewal Rules બે હજાર પચીસ આગામી તારીખ ત્રણ ત્રણે રાજપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ રાજપત્ર પ્રમાણે સરપંચ હોય, પંચાયતના સભ્ય હોય, પ્રમુખ હોય કે ઉપપ્રમુખ હોય, તેમની સામે ભ્રષ્ટાચારની ફરિયાદ હોય તે બાબતે આવનારા સમયમાં ગુજરાતના તમામ તાલુકા જિલ્લાઓમાં સર્વે કરવામાં આવશે, તપાસ કરવામાં આવશે અને આવા ભ્રષ્ટાચારી કૌભાંડીઓને બહાર પાડવામાં આવશે તેમજ ઘર ભેગા કરવામાં આવશે અને એમના હોદ્દાના પદમાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવશે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. The Gir Somnath લાઈવમાં તમામ દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. હવે આપણે જોવાનું એ છે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે રાજપત્ર જાહેર કરવામાં આવ્યું છે એનું પાલન ગીર સોમનાથ જિલ્લા પંચાયતમાં પણ થશે કે નહીં આવનારા સમયમાં, કારણ કે ગીર સોમનાથ જિલ્લા પંચાયતની વાત કરીએ કે ભાઈ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ ઘણા એવા લોકો વિરુદ્ધમાં ફરિયાદો અત્યારે આવી રહી છે અઢળક, અને વિરોધ પક્ષના લોકો દ્વારા પણ ફરિયાદ કરવામાં આવી છે. પણ ખાસ કરીને આપણે મહત્વની વાત કરીએ કે ભાઈ અરજદારો અરજદારો દ્વારા બહુ જોરદાર ફરિયાદો આવી ગઈ છે, સૂત્રો મુજબ જાણવા મળ્યું છે ને એના મુજબ સર્વે અને તપાસ કરવામાં આવશે કે ગીર સોમનાથ જિલ્લામાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં જે કોઈ પણ પ્રમુખો હોય, ઉપપ્રમુખો હોય, સરપંચો હોય કે જેટલા પણ હોદ્દેદારો હોય, જિલ્લા પંચાયતના સદસ્યો હોય, એમના દ્વારા જો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હશે તો ગુજરાત રાજ્ય સરકાર એક્શન મોડમાં છે અને આવનારા સમયમાં આપણે પૂરેપૂરી આશા અપેક્ષા છે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અહીંયા નિમાયેલા પ્રતિનિધિઓ દ્વારા, ડીડીઓ દ્વારા આવા ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડી અને એમને ઘર ભેગા કરવામાં આવશે. અને આપને આ સમાચાર જો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.